Leo Evolution Events presents Crazy Night with Kapil. દેશ વિદેશમાં પોતાની આગવી છટાથી લોકોને હાસ્યનો ભૂતપૂર્વ મનોરંજન પીરસનાર કોમેડી કિંગ કપિલ શર્મા સાથે અલી અસગર અને સુમોના ચક્રવર્તીનું લાઈવ પરફોર્મન્સ આપણા શહેર અમદાવાદમાં કર્ણાવતી ક્લબ, તારીખ 26 જુલાઈ, શનિવારે રાત્રે 7 વાગ્યાથી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદીઓને હાથતાળી આપતો વરસાદ. કેન્દ્રીય માહિતી પ્રધાન પ્રકાશ જાવડેકરે લીધી અમદાવાદની મુલાકાત. ઔડા દ્વારા પ્લાન પાસમાં કરવામાં આવતી ધીમી કાર્યવાહી સામે અમિત શાહના પુત્ર જયની સગાઈ યોજાઈ, અનેક મહાનુભાવોએ આપી હાજરી. સંતપુરણ ધામ ધૂનડા ખાતે ઉજવાયો ગુરુ પૂર્ણિમા મહોત્સવ. છેલ્લા ઘણા સમયથી અમદાવાદીઓ રાહ જોઈ રહ્યા હતા તે વરસાદ આજે ધીમી ધારે પડે તેવી શક્યતાઓ સવારથી દેખાઈ રહી હતી, પરંતુ બપોર થતાં જ પાછો વરસાદ હાથ તાળી આપી ગયો હોય તેમ લાગી રહ્યું છે. સવારથી જ અમદાવાદના આકાશમાં વરસાદી વાદળો ઘેરાયા હતા, તો ક્યાંક ક્યાંક છાંટા પણ પડી રહ્યા હતા. વરસાદની સિઝન આવી જવા છતાં પણ અમદાવાદના આકાશમાં માત્ર સૂર્યનારાયણનો તાપ જ જોવા મળી રહ્યો હતો. ત્યારે આજે સૂર્યનારાયણ વરસાદી વાદળો વચ્ચે ઘેરાયેલા હોય અમદાવાદના લોકોને વરસાદ પડવાની આશા સેવાઈ હતી, પરંતુ બપોર થતાં જ ફરી પાછો સૂર્યનારાયણનો તાપ દેખાઈ આવતા વરસાદ હાથ તાળી આપી ગયો હોય તેમ લાગી રહ્યું છે.
અમદાવાદ શહેરમાં આજે સવારથી કાળા ડિબાંગ વાદળો દેખાઈ રહ્યા છે અને વરસાદ ચાતકની નજરે રાહ જોવડાઈ રહ્યો છે. કાળા વાદળો જોતા એવું જણાઈ રહ્યું છે કે આજ સાંજ સુધીમાં ચોક્કસ વરસાદ પડશે.
જ્યારે બીજી તરફ હવામાન ખાતાના જણાવ્યા અનુસાર આજથી 3 દિવસની અંદર પાકિસ્તાનના દરિયામાં અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા અમદાવાદમાં હળવા વરસાદી ઝાપટા પડી શકે તેવી શક્યતા છે. જ્યારે દક્ષિણ ગુજરાત અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી છે. હવે જોવાનું એ રહ્યું કે અમદાવાદીઓ જેની ચાતક રજે રાહ જોઈ રહ્યા છે તે વરસાદ પોતાની મહેર ક્યારે કરશે. કેન્દ્રીય માહિતી પ્રસારણ, વન અને પર્યાવરણ તથા સંસદીય કાર્ય રાજ્યમંત્રી પ્રકાશ જાવડેકરે અમદાવાદની મુલાકાત લીધી હતી. અમદાવાદની મુલાકાત દરમિયાન તેમણે જણાવ્યું કે માહિતી અને પ્રસારણ મંત્રાલય હસ્તકના દૂરદર્શન અને આકાશવાણીને લોકોની પ્રથમ પસંદ બનાવવાનો પડકાર અધિકારીઓને મેં આપ્યો છે. તેમણે દૂરદર્શનનું ડીટીએચ દ્વારા ઉચ્ચ ગુણવત્તાવાળું પ્રસારણ થાય અને પ્રાઇવેટ ચેનલની સ્પર્ધામાં ટકી રહેવાય તેવા કાર્યક્રમો આપવા અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી હતી. તેમણે વધુમાં જણાવ્યું કે તેમની સરકારનો એજન્ડા પર્યાવરણ રક્ષણ અને વિકાસનો છે. તેમણે જણાવ્યું કે સામાન્ય માન્યતાથી વિપરીત પર્યાવરણ અને વિકાસ એકબીજાના વિરુદ્ધ નહીં પણ પૂરક બને છે. પર્યાવરણના વિવિધ પ્રોજેક્ટો લાંબા સમયથી પડતર હતા અને આ પ્રોજેક્ટને યોગ્ય પ્રક્રિયાના પાલન બાદ કેન્દ્ર સરકારે કામ હાથ ધર્યું છે. નીતિ વિષયક નિર્ણય દ્વારા સડક નિર્માણ, રેલવે જેવા માળખાકીય પ્રોજેક્ટો અંગે જલ્દી નિર્ણય લેવાનો વન અને પર્યાવરણ મંત્રાલયને અભિગમ અપનાવ્યો છે. ગુજરાત સહિત દેશભરમાં નબળા ચોમાસાની સ્થિતિ અંગેના એક પ્રશ્નના જવાબમાં તેમણે જણાવ્યું કે હજુ ભારતનું કૃષિ ક્ષેત્ર ચોમાસા પર આધારિત છે. એમણે સારા ચોમાસા માટે આશાવાદ વ્યક્ત કર્યો હતો. આમ છતાં પણ દુષ્કાળની સ્થિતિ આવી પડે તો સરકાર સામનો કરવા તૈયાર છે અને આ માટેની કાર્યયોજના પણ કૃષિ મંત્રાલયે તૈયાર કરી દીધી છે. અમદાવાદના ઔડા વિસ્તારમાં મકાનો બાંધનાર બિલ્ડરોએ તેમની પડતર માંગણીઓને લઈને ઉસ્માનપુરા સ્થિત ઔડા કચેરીએ સૂત્રોચ્ચાર કરી દેખાવો કરી મુખ્ય કારોબારી અધિકારી ડી તારાને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં ડ્રાફ્ટ ટીપી સ્કીમમાં ઝડપથી પ્લાન પાસ કરવાની મંજૂરી સહિતના વિવિધ માંગણીઓ કરવામાં આવી છે. અમદાવાદનો 90% વિસ્તાર ડ્રાફ્ટ ટીપી સ્કીમમાં આવેલો હોય તેનો વિકાસ અટકી પડ્યો છે. તેને ઝડપી બનાવવા માટે આજે આવેદનપત્ર આપી ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત કરવા આવેલા અમદાવાદના બિલ્ડરોએ મુખ્ય કારોબારી અધિકારીની કેબિનમાં 1 કલાક બેસી અને ચર્ચા વિચારણા કરી હતી. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહના પુત્રની સગાઈ વિધિ પ્રસંગમાં ભાજપના ટોચના નેતાઓ, કેન્દ્રીય મંત્રીઓ, ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ અને તેમના મંત્રીમંડળના સભ્યો, ધારાસભ્યો, સાંસદ સભ્યો, જાણીતા ઉદ્યોગપતિઓ સહિતના મહાનુભાવોએ ખાસ હાજરી આપી હતી. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહના પુત્ર જયની ગુણવંતભાઈ પટેલની પુત્રી રિશિતા સાથે શાહના નિવાસસ્થાને તેમના નિકટના પરિવારજનોની હાજરીમાં સગાઈ વિધિ યોજાઈ હતી. ત્યારબાદ સાંજના સમયે અમદાવાદ શહેરના એસજી હાઈવે પર આવેલી વાયએમસીએ ક્લબમાં જય અને રિશિતાની રિંગ સેરેમનીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સગાઈના બંધનથી જોડાયેલા યુગલને આશીર્વાદ આપવા માટે ભાજપના રાષ્ટ્રીય નેતાઓ, કેન્દ્રીય મંત્રીઓ જેવા કે પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહ, પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણી, પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી, કેન્દ્રીય મંત્રીઓમાં અરુણ જેટલી, વેંકૈયા નાયડુ, ઉમા ભારતી, પ્રકાશ જાવડેકર, સંતોષ ગંગારામ, ધર્મેન્દ્ર પ્રધાન, સ્મૃતિ ઈરાની, જનરલ વીકે સિંહ, કલરાજ મિશ્ર, રવિશંકર પ્રસાદ, થાવરચંદ ગેહલોત, નિર્મલા સીતારામ, નરેન્દ્રસિંહ તોમર, મનોજસિંહ ઉપરાંત વી સતીશ, રામલાલ, મીનાક્ષી લેખી, અનુરાગ ઠાકુર, જીપી નડ્ડા, કલ્યાણસિંહ, રામ માધવ જેવા રાષ્ટ્રીય નેતાઓ ખાસ વિમાન અને ટ્રેન દ્વારા અમદાવાદ આવ્યા હતા. આ ઉપરાંત આઈસીસીના ચેરમેન શ્રીનિવાસને પણ ખાસ હાજરી આપી હતી. આ ઉપરાંત ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ તેમજ નીતિન પટેલ, સૌરભ પટેલ, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, બાબુભાઈ બોખીરિયા, રમણલાલ વોરા, ગણપત વસાવા, પ્રદીપસિંહ જાડેજા સહિતના મંત્રીઓ, વિધાનસભાના ધારાસભ્યો, પ્રદેશ પ્રમુખ રણછોડભાઈ ફળદુ, પ્રદેશ ભાજપ પ્રભારી ઓમ માથુર તેમજ પ્રદેશ ભાજપ હોદ્દેદારો, ગુજરાત ભાજપના સાંસદો, અમદાવાદના મેયર મીનાક્ષી પટેલ સહિતના અનેક રાજકીય મહાનુભાવો તેમજ શહેરના જાણીતા ઉદ્યોગપતિઓએ જય અને રિશિતાની રિંગ સેરેમનીમાં હાજરી આપી બંનેને શુભેચ્છાઓ અને આશીર્વાદ પાઠવ્યા હતા. તાજેતરમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવની રાજ્યભરમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આવો જ એક પ્રસંગ સંત પૂરણધામ ધુનડા ખાતે ભવ્ય રીતે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં પરમ પૂજ્ય જયંતિરામ બાપાના સાનિધ્યમાં રક્તદાન શિબિર, સર્વરોગ નિદાન કેમ્પ તેમજ ભજન અને ભોજનનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય જયંતિરામ બાપાના દર્શને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. તેમજ આજુબાજુના ગામના રહીશો તેમજ શ્રદ્ધાળુઓએ રક્તદાન શિબિર તેમજ સર્વરોગ નિદાન કેમ્પનો પણ લાભ લીધો હતો. જયંતિરામ બાપાએ સૌને આશીર્વાદ આપી તેમના દીર્ઘાયુ માટે ભગવાનને પ્રાર્થના કરી હતી. આ સમગ્ર ઉત્સવ સવારથી સાંજ સુધી ચાલ્યો હતો અને આ ઉત્સવને લઈને શ્રદ્ધાળુઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.